એ વાવ, કેવો મસ્તીનો છે દીદુ, મારી હાટુ.
હમ તારી હાટું.
હે,
હા.
આ બહુ મસ્ત છે.
જય શ્રી રામ, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા વ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે તો new phone લઈને આવી ગયા છે દુકાને. દુકાને શૂટિંગ ઉતારે એવું નતું, બહુ ગરદી હતી એટલે આપણે દુકાને કાંઈ શૂટિંગ લીધું નતું, બરોબર? એટલે સીધા આપણે ઘેરે ફોન લઈને વી આવ્યા છે અને આપણો new phone છે તમને દેખાડી દઉં. તો આપણો new phone આવી ગયો છે, બરોબર? હાલો ઘેરે જ આવી ને ઘેરે પાયલને દેખાડી, બરોબર? કારણ કે પાયલને ખબર નથી, બરોબર? તો આપણે સરપ્રાઈઝ આપવાની છે, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે તો ઘેરે આવી ગયું છે, બરોબર? ઘેરે જ આવી જઈએ. તમારા મેડમ જો કંઈક કરે, શું કરે છો?
હા, મેં કીધું માંજીને ઉગ્યા કે નહીં એમ તુલસી માના. ના જો ને ઝાડવું તે જો ને કેવું થઈ ગયું છે ને.
એક તુલસી એક તુલસીમાં માંજર વાવ્યા છે.
હા, માંજીર વાવ્યા તુલસી માના, તેના પોપૈયા જો ને ઉગી ગયા પાછા. એ તો માંજીર નાખ્યા તા ને, જો ને ઝીણ ઝીણા ઉગી ગયા છે.
હા હા
હું જોઉં છું, મેં આમાં થાય કે નહીં થાય એમ. અને આવડો આ જોતો અમારી લીંબુડી, લીંબુડી એવડી કમથી થઈ ગઈ. આમાં ઉગે બિચારી,
હા, ઉગે તને.
ઉગે.
હાલો, જમવાનું થઈ ગયું છે કે નથી થઈ ગયું?
એટલે જમવાનું થઈ ગયું છે ને?
છે. તો હાલો જમવા બે જઈશું.
હા, વાટે જ સીવી જો જમવા.
છે.
તમારે કેમ મોડું થયું?
મોડું મોડું થોડુંક કામ હતું ને આપણે થોડીક વસ્તુ લેવાની હતી, બરોબર?
હમ શું વસ્તુ લેવાની હતી? શું વસ્તુ
વસ્તુ લાવ્યો છો, તને દેખાડું, બરોબર?
આ શું છે આમાં? ફોન.
શું છે?
આમાં ફોન એ દીધો. હાલ આપણે અહીં હતું જોઈએ. પેલા ફોન જ જોઈ લે. એ તો દીધું.
અમારા મેડમ તો ફર્સ્ટ ક્લાસ રાજી થઈ ગયા છે, બરોબર? ફોન લેવા એટલે
એ વાવ, કેવો મસ્તીનો છે દીદુ. હે, આમ ખેંચવાનો. આ
હું તો પાયલ કહે દઉં, ફોન ફોન કરીને મેં ત્યાં ફોન લઈ જાઉં.
ઓ મસ્તીનો છે તો. કેમ મસ્ત દીધું, મસ્ત છે ને? હા, મસ્તીનો છે. મારી હાટુ.
હમ તારી હાટું.
હે,
હા,
આ બહુ મસ્ત છે. કેવો કેવાય આ?
શેના મસ્ત?
આ શેનું કે મને આમ નામ તો આવડતું નથી પાછું.
Vivo Y અઠ્યાવીસ છે, વિવો નો છે.
વિવો, વિવો નો છે, મસ્તી નો છે.
હા, બીજો ફોન કેવો છે? હે તારી હાટુ મેં તો તારો ફોન બગડી ગયો, મેં તેના હાટુ ફોન લઈ જાઉં.
મારી હાટું લાયા હે
હા, મેં તો પાયલ નો ફોન બગડી ગયો એટલે પાયલ હાટુ આપણે ફોન લઈ જઈએ ને બરોબર ને?
નવો ફોન.
હા
હા દુખણા લઈ લે.
હા, ફૂટા નહીં દેશે કે ફૂટા
હા હા અરે આ ફૂટા ફરી ન ફૂટે, ટક થતું જરીક ફરી થોડા ફૂટે.
સારો છે ને?
મસ્ત છે. હવે આમાં જોઈએ હું હું આવ્યું છે. આ ફોન આરે ફોન આ મૂકી દેવી હળવી દેખાનું. આ કઈ કાર્ડ છે, આવું આ ખોખું છે કઈ, આવડું આ છે, આ આવી ગયા કાગળિયા છે, આ કવર છે, આ કવરિયું.
આપણે વિવો વાય એટી. હા હમ બહુ છે
હમ આ ચાર્જિંગ નું દોરડું,
કેબલ
એ તો મને ન ખબર પડે ચાર્જિંગ નું દોરડું ખબર પડે. આ ડટ્ટો છે, સરસ છે, મસ્તીનો. હમ પાછું પેક કરી દેવાય, મૂકી દઉં. બહુ મસ્ત મસ્ત છે, મસ્ત.
મસ્તીનો છે ને? ગમ્યો
હા ગમ્યો મને પણ આમ તમે નવો ફોન રાખજો ને તમ તાર.
કે કે હું રાખું?
હા મારે તો કઈ જોવી નહીં નવો ફોન કઈ બહુ,
પાયલ કે તમે ફોન રાખજો. કેમ તારે આટો લાવે, તારો બગડી ગયો તો મેં તેના આટો લઈ જાઉં,
પણ લાવ્યા તે મારે હાટું હે ફોન. પણ આ છોકરા છે ને મારે આગળ હરખા રેવા નહીં દે. ઓલો બગાડ નાખ્યો તો આ બગાડ નાખશે તો પછી. એટલે તમે છે ને આવડો ફોન તમે રાખજો નવો, આ જૂનો ફોન છે ને હું રાખીશ તમ તાર તમારો વાળો.
એમ કરવું છે.
હા પછી છોકરા પસાડે તોય વાંધો નહીં. મારે તો કઈ બહુ યુઝ કરવા ન હોય, છોકરા બહુ ફોનમાં બાબલા ને એવું જોતા હોય એટલે નવો ફોન તો પછી મારે કઈ બહાર જવાનું હોય ને નો તમારે હાટો તમે રાખજો, મને તમને જૂનો આપી દેજો. આપડે તો બધો હાલે જૂનો નવો.
પાયલ કે મને જૂનો આપી દેજો. અને આપણે જોઈને આટલું કેટલી ખુશીથી આપણે આટલો new phone લેવા હતા, કારણ કે પાયલ કે મારે તમને જૂનો હાલશે, તમારા વાળો મને આપી દેજો અને નવો તમે રાખજો. કારણ કે આપણે આ ફોનમાં તે કાંઈ ખરાબી કોઈ વસ્તુ નથી, આ ફોન ચાલુ જ છે, આપણે કમ્પ્લીટ જ, આપણે યુઝ જ કરવી છે આ ફોન, બરાબર. પણ પાયલનો ઓલો ફોન જૂનો બગડી ગયો હતો ને, તમે તો આ ફોન આપણે લઈ લઈએ. પાયલ કે છે જૂનો મને આપી દો ને નવો તમે રાખો, અને છોકરા બગાડ નાખે એટલે.
હા પણ છોકરા બગાડ નાખે. હા કેટલી દાન તો પસાડતા હોય દીમાં, એટલે નવો તમ તાર તમે રાખજો.
હા
હા
સરસ છે ને?
હા મસ્ત. બીજું કેવો છે, કેવો ફોન છે? મસ્તી નો છે. આમ એમ ન કરાય, ઉભી થઈ જા.
આમાં દેવાંશી બેન કે મસ્તીના સુપર છે ફોન, બરોબર. ભૂખ લાગી ગઈ છે, બરોબર ને? જમવાનું તૈયાર જ છે, પણ આપણે થઈ ગયું તો થોડુંક મોડું, કારણ કે ફોન લેવા ગયા હતા ને, બરોબર ને? જમવાનું તો તૈયાર જ છે અમારે. હવે તો જમવાની તૈયારી ચાલતી હતી. અમારે મેં તો ફોન પેલા દેખાડી દઉં, કારણ બરોબર.
હા મેં કીધું કેમ
જમવા બે જઈશું.
હા હાલો. એટલે આમાં કઈ કઈ છે? શું છે આમાં?
કાંઈ નહીં, આ તો માર્કેટમાં હાલ્યો તો મેં તો છોકરા મેં તો તેલ નો કહેતા હતા.
હમ આ તેલની શીશી.
હા, યુગે કીધું હતું ને તેલ લેતા હોય.
હા, તેલ ખૂટી જ ગયું હતું. આ ભાઈ જો માર્કેટમાં તેલની શીશી લેતા આવ્યા છે. બીજું શું તો દીધું?
પછી એક પાવડર લેવો અમારે દેવાની છે બેન તો ઠંડા ઠંડા કુલ પાવડર લેવો એ મગાવી દીધી ને,
ઠેક, આ પાવડર નું. હા, એ તો તારે હાટું પાવડર લાવ્યો પપ્પા. જો
એ કહેતી હતી નાનો લાવજો.
જો નાનો ડબ્બો મગાવ્યો હતો ને તે, નાનો નાનો ડબ્બો. બીજું શું તે દીધું? આ આ હું આ લીમડાનું લીમડાનો તેલ સાબુ છે એવું લાગે.
એવું છે. હા, એના હિસાબે એવું ખંજોળ ને આવ્યા કરે બરોબર, ને પરસેવાનો વધારે થાય. આપણે બધું લીમડાનો સાબુ ને એવું આપણે છોકરા હાટુ લાવ્યો છે બરોબર.
લીમડાનો સાબુ.
એટલે બધી આપણે જો છોકરા હાટુ આપણે લાવ્યા છે બરોબર. હાલો મિત્રો, અમે જમવા બે જઈએ છે બરોબર, ના લાગી ગઈ છે ભૂખ બરોબર. હાલો બધા જમવા ને વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો બરોબર.
હાલો.
જય શ્રી રામ, કેમ છો બધા મજામાં? તો આપણે જો જમવા બેસી ગયા છે ને પાયલ જો ફર્સ્ટ ક્લાસ રાંધી નાખ્યું છે બરોબર. તો શું બનાવ્યું તમને દેખાડું બરોબર. હું મેડમ બનાવ્યું છે?
આ જો મગનું શાક બનાવ્યું છે આજ.
મગનું શાક બનાવ્યું છે.
હા, મગનું શાક બનાવી નાખ્યું.
વાહ ભાઈ વાહ, આજ કઠોળ.
અને આ તે હા, આજ કઠોળનો વારો પાડી દીધો. આજ માર્કેટમાં હું ગઈ હતી તે શાક બકાલું કેટલું મોંઘું, તે આજ મેં કીધું કઠોળનો વારો પાડી દેવી.
હા
અને આ તીખારી બનાવી નાખી છે તીખારી.
ઠેક, બીજું શું બને? વાહ ભાઈ વાહ, તીખારી,
હા, ડુંગળી ને રોટલી અને છાશ.
ડુંગળી ડુંગળી રોટલી ને છાશ ને એવું જો જમવામાં આપણે જો આવું બધું બનાવી નાખ્યું છે પાયલ બરોબર.
હા, હમ આજ મેં કીધું લાવ આવું બનાવી નાખું. મેં કીધું આજ કીધું નું, મેં કીધું કઠોળ ખાધું નહોતું, આમ ક્યાં બનાવ્યું નહોતું કીધું.
ના ના, કીધું નથી બનાવ્યું.
મેં કીધું લાય આજ મગનું શાક કરી નાખું.
ઠેક. હાલો આપણે જો જમવા બે જઈએ છે અને મારા ભાઈ બહેન જાય જમવા અલગથી બે ગયા છે બે. એ ફોન જોતા જોતા ખાય છે, કારણ કે ફોન જોતા જોતા એને મજા આવે સમજ્યા. તે એ બે
તલીન થઈ ગયા જો બે.
તો ફોન જોવામાં એટલા તલ્લીન થઈ ગયા છે ને ખાધા ખાધા.
હા, જો આજ જો એક તલીન થઈ ગઈ રોટલી. હાલો જમવા તારે.
બસ. હાલો યુટ્યુબ ફેમિલી બધા જમવા બરોબર ને. હવે આપણે જો જમવા બે જઈએ છીએ. અમારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં તો પ્લીઝ કોમેન્ટ કરજો બરોબર, ને કોમેન્ટમાં જરૂર લખજો અમારો વિડીયો કેવો લાગ્યો છે બરોબર. ને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો બરોબર. તો આપણે મળીએ નવા બ્લોગ સાથે. તો આવતી બધાને જય શ્રી રામ, જય માતાજી બરોબર. કારણ કે.